ચાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજીને જય swaminarayan. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં સ્વાગત છે બધાયનું. મમ્મી અત્યારે સરગવાનો સર્વે કરી રહ્યા છે. આપણે તો બહુ ખાધી, આજુબાજુવાળાને જેને દીધી એને એ બધાય ધરાઈ ગયા. હરગવો પણ હવે ઓછી થઈ ગઈ. એક હારે બધી આવી પડી હતી ને એટલે એ હાલતું હતું. હવે એટલી બધી નથી, પારવી પારવી છે એટલે ક્યારેક ક્યારેક વારો આવી જાય ને બા મંદિરેથી આવતા રહ્યા છે. તો આવું છે. અત્યારે સવારના 7:30 આજુબાજુનો સમય થઈ ગયો છે ને હું મારો જે routine નું કામકાજ છે એ ચાલુ કરી દીધું છે અત્યારથી. એક જણો 40 વર્ષથી મૂર્તિની પૂજા ને એવું કરતો હતો ને એક દિવસ એમાં એવું થયું કે પૂજા કરવા બેઠો હતો ને ત્યાં અંદર એના રસોડામાં રોટલાનો થપ્પો પડ્યો હશે ને દરવાજેથી કૂતરું અંદર આવ્યું અને આ ભાઈને પછી ઊભું થવાનો વેત રહ્યો નહીં, એટલે શાલિગ્રામ પકડા હતા જે એ હાથમાં લઈને સીધા દીધા. તો કૂતરું રમરમાટે મારે ગયું. એટલે પછી ઓલો ભાઈ બોલ્યો કે 40 વર્ષથી પૂજા કરું છું, કામમાં આવી જ આવ્યા. એટલે ઘણા આવી રીતે પૂજા કરતા હોય તો પછી એને એવી જ રીતે કામમાં આવ્યા, પણ આવ્યા તો ખરા ને, એક દી એના રોટલા તો બચાવી દીધા ને. બા સાંભળી ગયા, બાને મજા આવી, એ થોડાક હસવા માંડ્યા. એટલે આમાં તો આવી બધી વાતો થોડીક તમે મોજ મારીને અમે મોજ મારી, આને રિલેટેડ થોડીક વાત તમને કરશું આગળ. આ જોક્સ કર્યો એનો મતલબ એવું નહીં કે મૂર્તિ સાવ નિરર્થક છે. હવે એ જ પાછું મૂર્તિ કેટલી કામની છે એ બતાવવા માટેનું પાછા બે ઉદાહરણ આપું તમને. એક એકલવ્ય, એકલવ્યનું આપ જાણતા હશો ને ખબર જ હોય કે ગુરુ દ્રોણની મૂર્તિ એને ના પાડી દીધી કે હું તને બાણની વિદ્યા નહીં શીખવાડું, એટલે એને અલગ દૂર જઈને એવી વિદ્યા શીખો કે ગુરુ દ્રોણને સ્વયં ખેંચાઈને એની પાસે આવવું પડ્યું. તો આ એક ઉદાહરણ. એટલે મૂર્તિને સાક્ષી માનીને જો તમારો ભાવ એવો દ્રઢ હોય ને તો સ્વયં પ્રભુ અથવા તો જેની મૂર્તિ બનાવી છે એને તમારી પાસે આવવું પડે. ને હવે એક બીજો એક આવો જ આનાથી વિશેષ કે આવો એક બીજો ઉદાહરણ તમને દઉં, અકબર ને બિરબલ. હવે અકબરે એકવાર બિરબલને પૂછ્યું કે તમે બધા હિન્દુઓ છો એ આ મૂર્તિ પૂજામાં માનો ને મૂર્તિમાં એવું બધું તો શું હોય? એટલે બિરબલે કીધું કે પ્રેક્ટિકલ કરીને બતાવું કે તમને સમજાવું? તો અકબર કે પ્રેક્ટિકલ કરી તો વધારે ખબર. પછી બિરબલે એક સ્ત્રી હતી ગામની બહાર, તો ત્યાં એને સમજાવ્યું કે તારે ખાલી કે કરવાનું એટલું કે અકબરની મૂર્તિ બનાવીને અને એની રોજ પૂજા કરવાની ને એવું બધું કરવાનું, બસ એ જ એને જ ભગવાન માનવાનું ને એવું કરવાનું. અને આ વાતની ખબર અકબરને પડી. એટલે થોડાક દિવસ થયા ને એટલે અકબરે તો એ સ્ત્રીને બોલાવીને એને પોતાના રાજમાં રાખી લીધી ને બહુ બધું સન્માન આપ્યું ને એવું બધું કર્યું. એટલે પછી થોડાક દિવસ પછી અકબરે બિરબલને પૂછ્યું એ કે તમે કહેતા હતા ને ઓલી મૂર્તિ પૂજાની વાત, તો એ શું થયું એનું?
તો એ કે આ સ્ત્રી તમે ન લઈ આવ્યા, બસ એ તમારી પૂજા કરતી હતી, મેં એને કીધું હતું એટલે કરતી હતી, બાકી બીજું કંઈ હતું નહીં. જો એ ખાલી ખોટી તમારી મૂર્તિની આવી રીતે પૂજા ને આવું કરતી હતી તો એ સ્વયં તમારે એને બોલાવવી પડી. તો પછી પ્રભુની જો એવો ભાવ રાખીને કરે તો પ્રભુ એનું ધ્યાન રાખે ને. તો એ બુદ્ધિજીવી હોય ને, રેશનાલિસ્ટ જે કહી શકાય ને, એને વાત ગળે ન ઉતરે, કારણ કે એના જ મનમાં માઇન્ડમાં રહીને પ્રભુ એવા વિચાર, એને બધી વસ્તુ બુદ્ધિથી સિદ્ધ થવી જોઈએ, પણ શ્રદ્ધાનો વિષય આવે ને ત્યાં બુદ્ધિ એક બાજુ સાઈડ પર મૂકવી પડે, નકર બે વિરોધાભાસી વસ્તુ છે. ચલો, વેદુ હજી સૂતી છે તો એને ઉઠાડવાની ટ્રાય કરીએ. થોડી થોડી ઉઠી ગઈ હોય એવું લાગે છે. એ ઉઠી જ ગઈ, હજી તો નામ લીધું ત્યાં, હમણાં આવશે.
નાની કેદી મૂકી આ તો કાલ ઓલું હોય, આજ પેલી કાલ થઈ ગઈ હતી ને એટલે ઈ દઈ દીધું.
કાલે એપ્રિલ ફૂલ હતું કે કોઈને બનાવ્યું હતું વેદુ?
હા.
કોને બનાવ્યું હતું?
ટીચરને.
એની ટીચરને શું એપ્રિલ ફૂલ બનાવ્યું વેદુ? અહીંયા તો હાલ, મને કેત ખરા, મારે જાણવું છે. હાલ તો ફટાફટ મૂકીને હાલ, શું બનાવ્યું તું?
મને નથી ખબર, ઈ કહેતી હતી.
चलो तो वेदू के मुंह से ही सुनते हैं कि वेदू ने किस तरह अपने टीचर को अप्रैल फूल बनाया था। બોલ હાલ, ગુજરાતીમાં ઠપકાર. શું કર્યું તું તમે બધાએ? શું કર્યું તું એપ્રિલ ફૂલ? શું કર્યું ટીચરને?
હેને પેલા બધા હેને ધીમેથી ઊભા થઈ ગયા અને ટીચરનું ધ્યાન નહોતું. એ હેને લખતા હતા ને જ્યાં સુધીમાં એ પાછળ ઉંદેડી એટલે બી ગયા.
ટીચરને એવી રીતે બીવડાવ્યા, પછી કીધું એપ્રિલ ફૂલ એમ? હે કે સમજી ગયા ટીચર?
સમજી ગયા.
સમજી ગયા, સમજી જ જાય ને, તમારાથી સ્માર્ટ હોય. ઠેક, મેં તો કીધું હું કંજાણે એપ્રિલ ફૂલ બનાવ્યું છે. વાહ વેદુ વાહ. અત્યારની પ્રજા, અત્યાર કી પ્રજા ભી ટીચર કો નહીં છોડતી હે કા? પછી કોઈ છોકરાઓને બનાવ્યું હતું તે બીજા કોઈને એપ્રિલ ફૂલ બનાવ્યું હતું? નહીં? તે સરસ લ્યો. એપ્રિલ ફૂલ બનાયા તો વેદુ કો ગુસ્સા આયા. જો વગર એપ્રિલ ફૂલ બનાવે ગુસ્સો તો આવી જાય વેદુને તો. ચાલો તો આવી રીતે સમય વ્યતીત કરી રહ્યા છીએ. થોડોક સવારનો 5-10 મિનિટ છે તો પછી ફ્રેશ થવાનું કરીએ, થોડુંક નાસ્તો બાસ્તો કરીએ ને ડ્યુટી ઉપર લાગીએ ધીમે ધીમે. વહેલું ઉઠવાની આ જ મજા હોય, થોડુંક વહેલું ઉઠી થોડોક ટાઈમ એમને સવાર સવારમાં મળે. લાગીશ વેદુને, વેદુને ન લાગવાનું, મમ્મીને લાગી લે. વેદુને વાલી વાલી કરી લ્યો બસ. હવે મમ્મીનો વારો. હા હા, ત્યાં ખૂણામાંથી લાગશે. બસ વહી હવે. હાલો ગઈટા બાને, હાલો સમજો ગઈટા બાને હાલો.
હાલો ગઈટાબાને પગે લાગી લ્યો. હાલ શિવ, ક્યાં ગયો? હાલ તઈ શું કરસ? હાલો ગઈટાબાને પગે લાગી લ્યો. વાહ સરસ, લ્યો બસ હવે ઊભો થઈ જા. જય શ્રી કૃષ્ણ કરી દો.
જય swaminarayan.
હવે હું સ્કૂલે જ જાઉં છું કે તો ખરા મને.
હવે હું સ્કૂલે જ જાઉં છું.
બા આવે ભેગા? કાં નો આવવા દે ન્યા? ચલો બચ્ચે અપને ધંધે પર, મેં અપને ધંધે. ક્યાં ગયો છે? ગોતવા દ્યો હજી મને મળતોય નથી હો. ક્યાં બેઠો હશે? અહીંયા હશે? અહીંયા અંધારામાં તો દેખાતોય નથી. એટલે હું ગોતવા આવું, તારે કઈ મોઢા આડા હાથ ન દેવાના હોય. હોય તે મોઢા આડા હાથ દઈને બેહી ગયો છે. આર્યો મળી ગયો, મળી ગયો. ચલો મેરે સાથ મેરે બચ્ચે ભી વ્લોગિંગ કરને કે લીએ તૈયાર હો ચુકે હૈ. તું બોલમાં. હા બોલ. લે પડી ગયો તારો ફોટો, પડી ગયો. શિવું હાલો કે હું હાલો મેં નાસ્તો મેં જમી લીધું છે.
મેં જમી લીધું છે.
હવે હું મારા પપ્પા ભેગો ઘડીક રમું છું.
હવે હું મારા પપ્પા ભેગો ઘડીક રમું છું.
અને મેં વેન કર્યું તું બાબા જવાનું.
અને મેં આવા જવાનું.
આવા તડકામાં ન જવાય.
આ કપડું
આવા તડકામાં ન જવાય. મારી દીદી મારી પાછળ ઊભી છે ને એ તોફાન કરે છે.
તોફાન કરે છે.
અને હું આજે સ્કૂલે ગયો તો
ગયો તો
ત્યાં તને સ્કૂલે ટીચરે શું ભણાવ્યું તું? એ મૂકી દે પેલા, બોલ તું પેલા જવાબ દે, નકર આમાં કોઈને ખબર ન પડે કે સ્કૂલે શું ભણાવ્યું તું તને, કયું ગીત?
ના હું પકડીશ તમે.
હા પણ તું બોલ પેલા, આમાં બોલ. સ્કૂલે શું કરાવ્યું તું? એકડા બગડા બોલાવ્યા હતા?
હા.
બીજું પોપટ મારો ભાઈ છે?
પોપટ મારો ભાઈ બોલાવ્યું.
એ કેમ બોલવાનું? પોપટ મારો ભાઈ છે એમ ખેંચાય નહીં.
પોપટ મારો ભાઈ છે, મારી મારીમાં આવે.
પછી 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 પેલા પૂરું બોલ, પૂરું બોલ, નકર પછી બધા એમ કે શિવ.
મારો ભાઈ.
હા.
મારી મારીમાં આવે છે.
હા, બીજું શું ખાય?
બીજું
વેદુ શાંતિ રાખ ને ભાઈ સાહેબ. અમારે એક આ વેદુ તારી વાહે પછી ઓલો હક નો કરે.
કોને?
થઈ ગયું, કાંઈ કરવાનું નથી. હાલો મારે આ મૂકી જ દેવું, દઈ દેવું પાછું જ.
કોને?
હું જોઈજો ને કાલ ન હોય.
દઈ દ્યો ને. એટલે તે મારે એમાં શું કરું? એટલે તે મારે થોડા બ્લોગ બનાવવા હે, તમારે બ્લોગ બનાવવા.
બ્લોગ પણ હરીપાના તો તમારે કરવાના ને.
બ્લોગ બ્લોગ
તું બ્લોગ બનાવસ?
હા, હું બ્લોગ.
હા તો બનાય બ્લોગ. હું કહીશ બ્લોગમાં?
બોલો.
ચલો બધાનું સ્વાગત છે.
બધાનું સ્વાગત છે.
હું શિવાય વેકરિયા.
હું શિવાય વેકરિયા.
તમારું વ્લોગમાં સ્વાગત કરું છું.
તમારું સ્વાગત કરું છું.
તમે બધા મજામાં હશો?
તમે બધા મજામાં હશો.
હું પણ મજામાં છું.
હું મજામાં છું.
મારા વિડીયો જોતા રહેજો.
તમે ફોટો પાડો.
હા પણ ફોટો જ ચાલુ છે. તું તો આગી રે પણ મારે કે કે તમે બધા મારા વિડીયો જોતા રહેજો. અમે
બાકી ચમો ચાલુ રે.
આમ જો, અમે તો તમને મજા કરાવતા રહેશું.
મોતી બચ્ચા ઝાંકી રાખે મોતી.
નાની તેરી મોરની કો મોર લે ગઈ.
બચ્ચા જાન ક્યા કરી બારે
આને તો કાંઈ ખબર પડતી ન હોય, પણ તોય વચ્ચે વચ્ચે
ઝાંકી રાખે. આયેશી આયેશા સી રો માવાદુ જમા જમા હે ચમારું હે ચમારું.
જમાલ કુડુ રિમિક્સ તો બાકી બાળકો જ બનાવી દો. જમાલ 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 કુડુ, એ જમાલ કુડુ ઊભો થા હવે. હવે રમો, હવે મને થોડુંક કરવા દ્યો બ્લોગિંગ.
જમાલ જમાલ હે ચમારું હે ચમારું.
બસ બસ, ખોટું રાખીને બોલે.
Happy birthday.
તો કોઈનો બર્થડે નથી જેનો. ચલો, જોનારમાંથી કોઈનો હોય છે તો હેપી બર્થડે સમજી લેજો.
Happy birthday.
બસ, થઈ ગયું, થઈ ગયું. લાઈ, thank you કહી દીધું. હાલો, હવે રમો હો. હા, હવે થોડીક વાર તમે તમારી રીતે રમો. ચલો, તો જિંદગી એન્જોય કરી લેવા જેવી છે. કાંઈ પ્લાનિંગ ને એવું બધું તમારું કામમાં આવે ન આવે કાંઈ નક્કી ન હોય. એ આજના દિવસે જ એક અમારા ગ્રુપમાં એક વ્યક્તિ બહુ નાની ઉંમરનો, ખબર નહીં શું રીઝન હશે, પણ ભગવાનના ધામમાં જતો રહ્યો, તો એના આત્માને શાંતિ મળે એના એવી પ્રભુને પ્રાર્થના. પત્તા પલકા નહીં ને સામાન 100 સાલ કા એના જેવું છે. આપણને બે ઘડીની ખબર ન હોય ને તૈયારી તો કેટલાય કેટલાય ઠેઠ રિટાયરમેન્ટના પ્લાનિંગ કરતા હોય છે, તો આવું રહેતું હોય છે. અત્યારે સમય એવો છે ને કે નાની નાની ઉંમરના સ્વસ્થ વ્યક્તિઓને ક્યારે શું થઈ જાય ને કાંઈ ખબર નથી. આપણે ધાર્યું ન હોય, કાલ તો આપણી યારે હરતા ફરતા હોય ને મોજથી રહેતા હોય ને આજના દિવસે હાજર ન હોય, તો બહુ વાસ્તવિકતા થઈ ગઈ છે અને સ્વાભાવિક થઈ ગયું છે. તો જિંદગી જીવી લ્યો. બસ એક છે, એક જ ધ્યાન રાખવાનું કે આપણાથી કોઈને મન વચન કર્મથી કોઈને તકલીફ ન થાય એવું વ્યવહાર રાખવો. બાકી આપણું કામમાં વ્યસ્ત રહી અને સમય મળે ને યાદ આવે તો પ્રભુને થોડો ભજી લે. આ લોકની મૂડી ભેગી કરી તો ઉપરની મૂડી થોડી ઘણી ભેગી થાય તો સારું. એટલે ધીમે ધીમે ટેવ પાડીએ તો ચાલુ કામમાં પ્રભુ ક્યારેક ક્યારેક યાદ આવતો રહે. અંતે તો એ મૂડી જ સાચી ગણાય છે અને ગણવા અને છે પણ ખરી. આમાં ઘણીવાર થાય એવું કે મારે ઘણીવાર કંઈક બહુ સારો વિચાર ને બહુ સારી રીલ ક્યારેક મગજમાં આવ્યું હોય કે આના ઉપર બનાવીએ, પણ સાલું થાય એવું કે થોડી વારમાં એમ થાય કે હાલો ને પછી બનાવશું, તો પછી થોડી વાર પછી તો એ વસ્તુ જ ભૂલાઈ ગઈ હોય કે શું છે. તો આવી જ એક કંઈક મસ્ત હતું, યાદ આવ્યું હતું, પણ હવે એ ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું, પાછું યાદ આવશે ત્યારે વાત. છતાંય હું ટ્રાય કરું ક્યારેક ક્યારેક કંઈક લખી લઉં, કારણ કે તો વળી યાદ રહે.
તો બસ આવું છે. બપોરના 1:30 વાગ્યા આસપાસનો સમય છે ને વાદળાય થોડાક થઈ ગયા છે, તો આજે થોડું ગરમીનું પ્રમાણ ઓછું છે, પવન છે સામે એટલે થોડું સારું એવું છે. અને બાળકો રમી રહ્યા છે. શું લાગશે? હિસકો હાલે એ લાગશે? કોને લાગશે? મને તો નથી લાગતો હો, શિવુને લાગે. ચલો, બાળકોએ મનાઈ ફરમાવી દીધી કે અહીંયા નહીં બેસવા દે. મારે આજે અહીંયા વચ્ચે બેસવું હતું તો આ ઇંગોરી મને ના પાડે છે કે અહીંયા નહીં બેસવા દે. ચાલો વાંધો નહીં.
બોલે.
હાલો, હવે બપોરે 1:30 વાગી ગયા છે, આપણે સૂઈ જઈ.
પપ્પા.
હા.
આ હે ને એમ બોલે હે એને એની ગુજરાતીમાં.
પણ એને નો ખબર હોય ને કાંઈ હવે. चलो, तो इस तरह बच्चों की मस्ती तो चलती रहेगी।
જેમ બોલે હે
ये तो इसका टूटा आएगा नहीं, अंत नहीं आएगा। बच्चे तो हमारे खेलते रहते हैं इस तरह, और हम भी फ्री टाइम में ऐसे थोड़े बहुत वार्तालाप करने के लिए आपके समक्ष हाजिर हो जाते हैं कहीं भी कभी भी अपलखना के साथ ये बच्चों के साथ साथ। देखो, आज का व्लॉग यहाँ तक ही रखेंगे। ये पूरा स्टैंड घुमा दिया वायर खींच के। તો વ્યસ્ત રહે, મસ્ત રહે और साथ में તંદુરસ્ત રહે. और ચાલો, ચૂંટણીનો માહોલ છે તો ચૂંટણીને લગતું એકને કહી દઉં કે એક ગામમાં ચૂંટણી માટે 12 ઉમેદવાર ઊભા થયા કે અમે હવે ગામ નાનકડું ને એટલે લોકોને પછી તકલીફ પડે કે નાનકડા ગામમાં મત કોને દેવો. એટલે નક્કી કર્યું કે આ એક કૂવો છે, કૂવામાં બધાય અંદર બધાય નાખવાના બારે બાર ઉમેદવારને, જે પહેલાં બહાર નીકળે એને આપણે વિજેતા જાહેર કરવાનો ને એને આપણે મત દેવાના. એટલે બધાય પહેલાં અંદર વયા ગયા, ઉતરી ગયા કૂવામાં. પછી અંદર ત્યાં નીચે એ બધાએ નક્કી કર્યું કે હું નીચે અહીંયા ચાર પગે ઊભો રહું, મારી ઉપર ઊભો રહ્યો, મને 5000 આપવાના. એટલે હું ઊભો રહું, મારી ઉપર ઊભા રહ્યો, એ ઈવડો એ જે બીજા નંબરે હોય એને 6000. એવી રીતે ઉપર ઉપર જતા સૌથી ઉપર રહે એમ 17,000 પહોંચ્યું. એટલે પછી આવી રીતે જ્યારે નીકળવાની તૈયારીમાં હતો ને ત્યારે નીચેનો સૌથી નીચલો હતો ને એ કહે કે હવે મારે મારો ટેકો ખેંચી લેવો છે. એટલે આમાં ટેકાવાળી સરકાર હોય ને એમાં આમ થાય, એકાદો ટેકો ખેંચી લે તો સરકાર આખી પડી ભાંગે. તો એક ગામમાં એક ખેતીવાડીના ઓફિસર આવ્યા અને એને એક ખેડૂતને પૂછ્યું કે તમે આ પાકમાં દવા છાંટો? એટલે ઓલા ખેડૂતે જવાબ આપ્યો એ કે એક શહેરમાં મોટું રેસ્ટોરન્ટ ખોલ્યું ને રેસ્ટોરન્ટના માલિકે ઉપર બોર્ડ માર્યું હતું, તમે અહીંયા આવીને જમો, નકર તમે ભૂખ્યા મરી જાઓ ને અમે ભૂખ્યા મરી જાઓ. એમ અમારે અહીંયા દવા છાંટવી પડે, નકર અમે ભૂખ્યા મરી જાય ને તમે ભૂખ્યા મરી જાય. આ વાસ્તવિકતા છે. એકવાર ગાંધીજીને કોઈએ પત્ર લખ્યો કે તમે બહુ અહિંસા અહિંસા કરો છો, તો તમે ચાલો છો, તો તમે જ્યારે ચાલો છો ત્યારે હિંસા નથી થતી? કેટલાય નીચે જંતુઓ મરી જાય, આવું બધું. એને બાજુમાં જ સરદાર બેઠા હતા, તો સરદારે કે લાવો આનો જવાબ હું લખી દઉં. એટલે સરદારે પછી કાગળમાં લખ્યું હોય કે તો એવું લાગતું હોય તો પગ માથા ઉપર લઈને ચાલવું. એટલે આવા અળવિતરા સવાલોના જવાબ અળવિતરા જ આવતા હોય.